સાબરકાંઠામાં એક આગ ઓલવાઈ નથી ને બીજી ઊભી થતી હોવાના બનાવો સામે આવી રહ્યા છે. પ્રાંતિજમાં સગીરાને ભગાડી જવાનો બીજો બનાવ પ્રાંતિજ પોલીસે નોંધ્યો છે. અગાઉ 2-3 માસ પહેલા પણ એક કેસ નોંધાયો હતો, જેની શાહી સુકાઈ નથી અને બીજી સગીરાને યુવક ભગાડી ગયો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાંતિજના ઓરણ ગામમાંથી સગીરાને યુવક ભગાડી ગયો હોવાની ફરિયાદ પ્રાંતિજ પોલીસે નોંધવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રાંતિજ તાલુકાના ઓરણ ગામેથી રવિવારે વહેલી સવારે ગામમાં રહેતો શખ્સ 15 વર્ષીય સગીરાનું અપહરણ કરી લઈ જતા પ્રાંતિજ પોલીસે ગુનો નોંધી સગીરાની ભાળ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હોવાનું જાણવા મળ્યું છે. તારીખ 2/3/2025ના રોજ સવારે 6 એક વાગ્યાના સુમારે પ્રાંતિજ તાલુકાના ઓરણ ગામનો આકાશ વીરુભાઈ વાઘેલા દેવી પૂજક 14 વર્ષ 11 માસની સગીરાને અપહરણ કરી લઈ ગયાની જાણ થતાં પરિવારજનોને થઈ અને ગ્રામ લોકો દ્વારા પણ આજુબાજુના ગામડા અને સગા સંબંધીઓને ત્યાં તપાસ કર્યા બાદ સગીરાની ભાળ મળી ન હતી. આકાશ વાઘેલા ભગાડી ગયો હોવાની માહિતી મળી અને પરિવારજનોએ આખરે પ્રાંતિજ પોલીસ મથકના દરવાજા ખખડાવ્યા છે. જો કે આ બાબતે પોલીસે પણ આવા નરાધમો સામે લાલા કરી બાયો ચડાવી છે. હવે જોવે રહે છે કે પ્રાંતિજ પોલીસ સગીરાને કેટલા સમય શોધી લાવશે અને નરાધમ પર કેવી કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabar.